નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. પાટણ સરસ્વતી તાલુકાના ભીલવણ ઇન્દિરાનગર પરા વિસ્તારમાં ગઈ રા- કાલે રાત્રેના સુમારે વરસાદ અને વાવાઝોડાથી ભારે નુકસાન. ભીલવણ ઇન્દિરાનગરમાં વસતા ગરીબ લોકોને ઘરોના છત ઉડી જતા લોકોને રાત્રે વરસાદ દરમિયાન ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. લોકોએ આજુબાજુના મકાનોમાં આશરો લેવાનો વારો આવ્યો. આ નુકસાનની અંદર જે લોકો પીડાતા હતા અને જે પીડિત છે તે લોકોના નામ છે અમરતજી માનસુંગજી ભીલ, મણિબેન તલાજી ઠાકોર, ભગવાનભાઈ કચરાભાઈ ભીલ, સુરજબેન નરસિંહભાઈ ભંગી, લખીબેન સવાભાઈ ભંગી, રૂખીબેન કાંતિભાઈ ભંગી. આ દરેકે દરેક લોકોના મકાનોના પતરા ફૂટી ગયેલા છે અને ઉડી ગયેલા છે. આ ગઈકાલે રાત્રે જે વાવાઝોડું અને વરસાદ આવ્યો તેનાથી આ લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. તેઓની માંગ છે કે સરકારશ્રી અમને અમારું મકાન જે રહેઠાણ હતું તેવું રહેઠાણ બનાવી આપે તેવી અમે આશા કરીએ છીએ. જય હિન્દ, જય ભારત. રિપોર્ટર ઇકબાલ શાહ, આજકા ભારત
તમારું નામ શું છે?
કામુ
ન્યૂઝ, પાટણ.
હા, બોલો.
કામુબેન.
કમુ રાખો રાખો.
કામુબેન.
કમુબેન, આખું બોલો.
કામુબેન અમૃતભાઈ ભીલ.
ભીલ. કયું ગામ?
ભીલવેણ.
અ, તો કમુબેન, જ્યારે આ રાત્રે વાવાઝોડું અને વરસાદ આવ્યો તે વખતે તમે કઈ બાજુ હતા?
અમે બધા વાહરેમ ખાતા હતા.
ખાવા ખાતા હતા. એ દરમિયાન પછી શું થયું?
હા. આ સુબાનો વાયરો આવ્યો ને વરસાદ ચાલુ થયો એટલે અમે બાજુવાળા ઘેર તરત નાહી ગયા.
તમને ક્યારે ખબર પડી કે આ બધું ઉડી ગયું છે?
આ તો પછી અમે એ કરે સુબાનો ધમાકો થયો કે શું થયો કે હા, અમારે ઘર પડી ગયું.
હા સર, અમારે. તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો આ સરસ્વતી તાલુકાનું ઇન્દિરાનગર પરું છે. આ પરા વિસ્તારની અંદર એક મકાન કાલે રાત્રે વાવાઝોડાના કારણે એમના પતરા અને બધું ઉડી ગયેલું છે, એમને નુકસાન થયેલું છે. તો તમે સરકારશ્રીથી શું અપેક્ષા રાખો છો?
અમને સહાય આપે.
અમને સરકાર કોક સહાય હાલે.
સહાય આપે જેથી કરી તમારું આ ફરીથી તમે આ મકાન રિપેરિંગ કરી શકો.
બની શકે.
હા.
ચલો, ઠીક છે, ઓકે.
તમારું નામ શું છે ભાઈ?
મારું નામ ભગવાનભાઈ કચરાભાઈ ભીલ છે મારું નામ.
કયા ગામથી બોલો તમે?
હું ભીલવણ ઇન્દિરા નગરમાંથી બોલું છું.
તો આ તમારે કેટલા વાગે, કયા સમય થયું?
રાત્રેના સમયમાં અમે બધા ખાવા બનાવ્યું ને જમવા બેસવાની તૈયારીમાં હતા ને જમવાનું બધું અહીંયા ઢળી ગયું અને અમે કોઈને જમ્યા નહીં. રાત્રે પવન જોરથી આવેલો અને આ બધું ઉડી ઉડવા માંડ્યું. બચ્ચા બચ્ચોને, નાના બચ્ચોને, બાળકોને લઈને બી બહાર નીકળી ગયા. બાજુવાળા ઘરે જઈને સંતાઈ ગયા અને બધા પતરા ઉડી ગયા અમારા. અને અમે બધો અમે સરકારને અપીલ કરીએ છીએ કે અમને કોઈક સહાય આપે અને અમારું મકાન સારા રહે, અમને અમારા બાળ બચ્ચોને કોઈ નુકસાન ના પહોંચે. અમે એવું માંગ કરીએ છીએ સરકારશ્રી પાસે.
આ છે ભીલવણ ઇન્દિરાનગર પરા વિસ્તારમાં, જે સરસ્વતી તાલુકામાં આવેલું છે. ત્યાં આગળ અહીંયા એક બીજા ભાઈનું પણ મકાન રાત્રે ધરાશય થઈ ગયું છે, જેની અંદર તમે જોઈ શકો છો કે રાત્રે વાવાઝોડું અને વરસાદના કારણે એમના બી પતરા અને બધું ફૂટી ગયેલું છે. તો એમની એવી માંગ છે કે સરકાર અમને થોડી ઘણી સહાય કરે, જેથી કરીને અમારું આ મકાન ફરીથી રિનોવેશન કરી અને અમે બનાવી શકીએ. જય હિન્દ, જય ભારત. તમારું નામ શું છે બા?
મણી.
મણિબેન, આખું બોલો.
મણિબેન તાર બાપાનું.
ઠાકોર.
નામ લે મણિબેન તલાજી ઠાકોર.
મણિબેન તલાજી ઠાકોર.
ગોમ ચિયું?
ભીલવણ.
ઇન્દિરાનગર પરા વિસ્તારમાં.
હા, ઇન્દ્રિયા.
શું થયું તું રાત્રે?
રાતે વાવાઝોડું આવ્યું કે સાહેબ કોઈ નતું સાહેબ, હું એકલી હતી. આ તો આ પડી ગયું બધું. હવે મારે ક્યાં જવાનું? છોકરા છોકરાને તો કોણે બાપરા.
સરકારથી શું મદદ ચાહો છો?
હા,
સરકાર પાસે કોઈ મદદ માંગવા માંગો છો? મદદ?
હું માજી છું.
આ પત્ર કે
હા સાહેબ, સેવડ કરો તો સારું છે. હવે મારે કશો આધાર નહીં.
આ છે ઇન્દિરાનગર, સરસ્વતી તાલુકાનું ભીલવણ ગામનું ઇન્દિરાનગર છે. ત્યાં દરેક ગરીબ વસ્તી રહે છે અહીંયા, અને આ લોકોના રાત્રે વાવાઝોડાના કારણે એમના મકાનોના પતરા ઉડી ગયા છે અને નુકસાન થયેલું છે. જેથી એ લોકોની એવી માંગ છે કે સરકારશ્રી અમને થોડી મદદ કરીને અમારું જે પડી ગયેલું છે રિપેરિંગ કરી આપે એવી અમે માંગ કરીએ છીએ. આ ઇન્દિરાનગર પરા વિસ્તાર છે, જેના અંદર ગરીબ વસ્તી રહે છે. તમે જોઈ શકો છો, અહીંયા દરેક પછાત વર્ગના લોકો રહે છે, ગરીબ લોકો રહે છે અહીંયા. તમારું નામ શું છે?
મારું નામ સુરજબેન નરસિંહભાઈ ભંગી,
કયા ગામના છો?
ભીલવાડના.
ભીલવણ ઇન્દિરાનગર.
હા, ઇન્દિરાનગર.
શું થયું કહો?
અમારો ખાવા બેઠા સાહેબ ના વાવાઝોડું આવ્યું તે અમારે બધું ઉડી ગયું ઘરમાં.
તમારા ઘરનું બધું ઉડી ગયું?
હા, અમારા ઘરમાં. તમે મા બાપ છે, સરકાર રાહત આલો તો બરાબર છે, અમે ચો રહીએ સાહેબ.
આ છે ભીલવણ, સરસ્વતી તાલુકાના ભીલવણ મુકામે જે ઇન્દિરાપુરા વિસ્તારનું એક નહીં પણ ચાર થી પાંચ મકાનોના આ રીતે પતરા ઉડી ગયેલા છે અને એ લોકોને નુકસાન થયેલું છે.
હા.
એટલે એમને અત્યારે રહેવા માટે સગવડ થાય એવું નથી, કેમ કે વરસાદ જો આવે તો આવી હાલતમાં આ મકાનમાં રહી ના શકાય. જેથી કરીને સરકારશ્રીને અમારી પણ નમ્ર અપીલ છે કે આવા લોકોની મદદ કરી અને તાત્કાલિક ધોરણે આ લોકોના મકાનને જીવિત કરી આપે એવી માંગ છે. રિપોર્ટર ઇકબાલ શાહ, આજકા ભારત ન્યૂઝ, પાટણ. તમારું નામ શું છે?
રૂખી.
આખું બોલો નામ.
રૂખીબેન.
રૂખીબેન કાંતિભાઈ ભંગી, ભીલવણ ગામ, ઇન્દિરાનગર.
પંગે, ભીલવણ ગામ, ઇન્દિરાનગર.
આ મકાન લખીબેન સવાભાઈ ભંગીનું છે. એ માજી રોડેલા છે અને એમના ઘરમાં કાલે રાત્રે વાવાઝોડાના કારણે પતરું પણ ઉડી ગયેલું છે અને આખા ઘરમાં પાણીથી ઘર આખું ભીંજાઈ ગયેલું છે. તમે જોઈ શકો છો કે ડોશીમાં ઉંમરલાયક છે અને ગામમાં કચરો વાળીને પોતાનું પેટીયું રળે છે. હવે આવા ગરીબ વ્યક્તિઓને જો આવું અચાનક નુકસાન આવે તો એ લોકો કઈ રીતે સર્વર કરી શકે? જેથી કરીને એમની પણ માંગ છે કે સરકાર અમને સહાય કરી અને અમારું મકાન જે રીતે હતું એ રીતે કરી આપે એવી અમે માંગ કરીએ છીએ. કેટલા વાગે થયું હતું આ?
આપણે આયો ગોટો એવું જ તરત, પેલો ગોટો આયો ને એવું જ ધડે ધડા નરસિંહ ના ઉડે, પત્ર નો હોય ને ઉડે.
આયો ગોટો એવો તરત જ.
તમારો રાત્રે જ પતરું ઉડી ગયું હતું એમ ને? પછી તો પાણી વરસાદ બધું અંદર ઘરમાં આવ્યું છે.
હા, ઘરમાં ઘરમાં.
બેન, તમારું નામ શું છે?
તારાબેન.
તારાબેન,
તારાબેન ભગવાનભાઈ ભીલ.
કયા ગામના છો?
ભીલવણના.
કયો વિસ્તાર છે આર્યો?
ઇન્દિરા પર.
શું થયું તમારા રાત્રે કહો?
રાતે જમવા બેઠા હતા ને તે સાહેબ ઘર પડી ગયું.
શું માંગ કરો છો સરકારથી?
સરકાર અમને આ ઘર કરી આલે તો સારું છે.
હાલ કઈ બાજુ રહો છો હાલ?
ઇન્દિરા પર.
ના ના, આ મકાન પડી ગયું એટલે હવે કોનો સહારો લીધો તમે?
કોઈ નહીં નહીં સાહેબ.
તો કઈ બાજુ હાલો બહાર રહો છો?
સાપરામાં.
સાપરામાં રહો છો એમ ને?